ભાવનગર શહેરના બોરતળાવ પોલીસ નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીની હકીકત મળી હતી કે કુંભારવાડા નારી રોડ અવેડાની આગળ સીતારામ ટ્રેડર્સની પાછળ બાવળની કાટમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ રાખી વેચાણ કરે છે. ત્યાં બાતમીવાળી જગ્યાએ રેડ કરતા અમિતભાઈ ઉર્ફે અક્ષય દલપતભાઈ મકવાણા અને ભરતભાઈ વિભાભાઈ સોટીને ઇંગ્લિશ દારૂ તેમજ બિયરના જથ્થા મળી કુલ કિંમત રૂપિયા સત્યાવીસ હજાર એકસો ચુમ્માલીસના મુદ્દામાલ સાથે બે ઇસમોને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
હજી નહીં દેખાય.